નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઠંડીના દિવસો હવે ગણતરીના દિવસો બની રહેશે અને કાળઝાળ ગરમી ધીરે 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 શરૂ થઈ જશે. અગર આપે હજી પણ આપના ઘરના અંદર એસી જેવી વસ્તુ નથી વસાવી તો આજે અમે એક બહેતરીન સારામાં સારા લોકેશન ઉપર આવ્યા છે, જ્યાં આપને સસ્તામાં સસ્તા એસી પ્રોવાઈડ થઈ જશે. મિત્રો, એસી અને એલઈડી જેવી વસ્તુના અંદર હમણાં જીએસટી ના અંદર ધરખમ ઘટાડો આવેલો છે, તો તેનો તાત્કાલિક લાભ મેળવવા માટે આપે આવવાનું રહેશે તાહેરા electronics એન્ડ furniture નામના શોરૂમના અંદર. મહેતા એજન્સી આવેલી છે અને એ છે ખેડા બગોદરા હાઈવે ઉપર Dholkaના અંદર. મિત્રો, અહીંયા બ્રાન્ડેડ કંપનીના એસી પચીસ હજાર રૂપિયાથી શરૂ થઈ જાય છે. મિત્રો, અગર તમે એક સાથે પૈસા નથી ખર્ચી શકતા તો અહીંયા બે હજાર રૂપિયાના સરળ હપ્તે એસી આપને અહીંયા તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર આપને મળી જવાના છે. મિત્રો, જો એલઈડી ટીવીની વાત કરવામાં આવે તો બત્રીસ ઇંચ એલઈડી ટીવી માત્ર સાત હજાર નવસો નવ્વાણું રૂપિયાના અંદર શરૂ થાય છે. તેતાલીસ ઇંચ એલઈડી ટીવી માત્ર બાર હજાર નવસો નવ્વાણું રૂપિયાના અંદર શરૂ થાય છે. એકસો નેવું લીટર ફ્રીજ માત્ર બાર હજાર નવસો નવ્વાણું રૂપિયાથી શરૂ થાય છે. પિસ્તાલીસ લીટરથી છસો લીટર સુધીના ફ્રીજ અહીંયા તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર હાજર સ્ટોકના અંદર આપને જોવા મળશે. મિત્રો, મોબાઈલ તો અહીંયા ફક્ત સાત હજાર નવસો નવ્વાણું રૂપિયાથી શરૂ થઈ જાય છે અને તમામ કંપનીઓના મોબાઈલ આપને હાજર સ્ટોકના અંદર જોવા મળશે અને તે market કિંમત કરતા પણ ઓછી કિંમતે આપને અહીંયા તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર આપને વ્યાજબી ભાવે મળી રહેશે. તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર વોશિંગ મશીન માત્ર નવ હજાર નવસો નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. જો સેવામાં સરળ હપ્તાની વાત કરવામાં આવે તો બજાજ ફાઇનાન્સ અને આઈડીએફસી ફાઇનાન્સની પણ અહીંયા સેવાઓ ઉપલબ્ધ છે. મિત્રો, એક સારી બાબત અહીંયા તાહેરા ઇલેક્ટ્રોનિક્સના અંદર એ છે કે તમને અગર કરિયાવરના પૈસા તમારા પાસે નથી તો એ પણ હપ્તાના અંદર અહીંયા તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર એ સેવા પણ આપે છે. એકવીસ હજાર એકસો અગિયાર રૂપિયાથી કરિયાવર સેટ પણ અહીંયા શરૂ થઈ જાય છે. તો આજે જ મુલાકાત લો, આજે જ વિઝિટ કરો તાહેરા electronics એન્ડ ફર્નિચરના અંદર. મિત્રો, ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, અગર આપ કોઈ પણ વસ્તુ વસાવવા ઈચ્છો છો, અગર આ શોરૂમની મુલાકાત કરવા ઈચ્છો છો તો નીચે સરનામું અને મોબાઈલ નંબર આપેલા છે, એના ઉપર કોન્ટેક્ટ કરજો, જેથી આપને જાણકારી મળી રહેશે. મિત્રો, આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો તો તેનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.